વાસ્તવિકતા ન્યૂઝને ચાર વર્ષ એ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વાસ્તવિકતા ન્યૂઝ ન પક્ષ ન વિપક્ષ, જનતાનો અવાજ, જનતાની વાચા બનીને જન જન સુધી પહોંચીને ખૂબ સારું કામ કરી રહ્યા છે. જનતાની તકલીફ, જે તકલીફો ઊભી થાય છે, એ તકલીફો જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં વાસ્તવિક ન્યૂઝ ખડે પગે ઊભી રહે છે. એ બદલ એમને મંગળ કામના, શુભકામ પાઠવું છું અને વધુમાં વધુ ખૂબ આગળ વધે અને આવનાર સમય હું તો સમજુ છું કે ચોવીસ કલાક ચાલુ રહે એવી શુભકામનાઓ પાઠવું છું. હું લગભગ ચાર વર્ષથી જોઉં છું અને એના દરેક ન્યૂઝ મને જનતાના જે જનતાનો અવાજ બનીને જે વાત કરે છે એ મને સૌથી વધારે ગમે છે. ન પક્ષ ન વિપક્ષ છોડીને જનતાના જે જનતા દિલની વાત કરે, જનતા મનની વાત કરે છે, જનતાને જે જ્યાં તકલીફ પડતી હોય, જ્યાં જ્યાંને જે એ બધી વાતોને જે ઉપાધિ ઉપાધિ કરે છે ઉજાગર, એને હું ખૂબ ખૂબ ધ્યાનથી જોઉં છું અને મને ખૂબ ગમે છે. રજનીભાઈ એટલે હું તો એમને ખૂબ નામના આપું છું, કારણ કે એમનું કામ એકદમ નિષ્પક્ષ, કોઈ પણ જ- પક્ષ વિપક્ષ જોયા વગર જ્યાં જનતાને જરૂર હોય ત્યાં ખડે પગે ઊભા રહે છે. વરસાદ હોય, વાવાઝોડા હોય, જ્યાં હોય ત્યાં ખરેખર ખૂબ એકદમ સચોટ અને સારું પત્રકાર તરીકે કામ કરી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.